નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. સરસ્વતી તાલુકાના વાહણા મુકામે સંરક્ષણ દિવાલ માટે ગામ લોકોની રજૂઆત. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાહણા ગામે અવારનવાર લડબીબી નદી પૂર આવવાથી ગામને સંરક્ષણ દિવાલ બનાવવાની વર્ષોથી માંગ હોવા છતાં રાજપૂત ગુજરાત સરકાર ધ્યાન દોરે, આ ગામને સત્વરે સંરક્ષણ દિવાલ બનાવી આપે તેવી લોકમાંગ ઉઠી રહી છે. વરસાદની મોસમ સમયે કોઈપણ સમયે વધારે નદીમાં પૂર આવે તો કોઈપણ આકસ્મિક ઘટના બને તો આખરે જવાબદાર કોણ? શું આ મળ્યામાં અહેવાલથી તંત્ર જાગશે ખરા? તે આવનાર સમય જ બતાવશે. અહેવાલ શ્રી વિકે ડાભાણી.
આ ઓણા ગામ છે. ઓણા ગામને વર્ષોથી માંગ છે કે સંરક્ષણ દિવાલ સરકાર બનાવી આપે. ભરતસિંહ રાજપૂતને પણ રજૂઆત કરી, એના પહેલાં પણ રજૂઆત કરી હતી. વર્ષોથી માંગ છે તો કોઈ સાંભળતું નથી આ ગામની રજૂઆત. મહેરબાની કરી ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સહિત આ રજૂઆત સાંભળે અને સત્વરે સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માગ છે. તમામ વાણા ગામની જનતા વર્ષોથી આ માંગને રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી. તે મહેરબાની કરી ભરતસિંહ રાજપૂત અમારા ધારાસભ્ય છે અહીંના, અને સત્વરે આ કામ સત્વરે કરી આપે અને સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માંગ છે. જય હિન્દ.